ક્યારેક ક્યારેક આપણા જીવનમાં કંઈ ખરાબ થતું દેખાતું હોય ને, એ જોઈને આપણને એવું લાગે કે ભગવાને કેમ મારી સાથે આવું કર્યું હશે? પણ પછી જેમ જેમ સમય આગળ જતો જાય ને ત્યારે સમજાતું જાય કે જે કાંઈ થયું તે સારું થયું. એક વાત હંમેશા યાદ રાખીએ, દરેક રસ્તા, દરેક પરેશાની, દરેક મુસીબત આપણા માટે કંઈક ને કંઈક ભલાઈના રસ્તા જ ખોલતા આવતા હોય. ત્યારે તે સમયે થોડીક અમસ્તી ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. ભરોસો રાખવાનો છે કે પોતાના ઉપર અને પોતાના પરમાત્મા ઉપર કે આ ટાઈમ પણ જતો રહેશે, આવાવાળો સમય હંમેશા સારામાં સારો હશે. બસ આ જ ભરોસા સાથે પોતાની જાતને આગળ ને આગળ વધારતા રહીએ. એક દિવસ તો કદાચ ખરાબ દિવસો નહીં હોય ને, ત્યારે સારા દિવસો જરૂર ને જરૂર આવી જ જશે. ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. અને ચાલો, હું પણ ખૂબ જ મજામાં છું તમારા બધાની દુઆઓથી, કૃપાથી, આશીર્વાદથી. ચાલો ત્યારે સવારના પોરમાં હેને એકદમ સરસ પોઝિટિવિટી સવારની સાથે દિશાબેને કરી લીધા છે મસ્ત એવા દીવાબત્તી. દીવાબત્તી કરી અને એનું રૂટીન એમણે શરૂ કરી લીધું છે. અને સવારનો નાસ્તો બનાવી લીધો છે અને સાથે સાથે હજી હમણાં શ્રાદ્ધ ચાલે છે તો એના માટે થઈને વાંસની રોટલી પણ એમણે, પડવાળી રોટલી પણ એમણે બનાવી લીધી છે. જો સરસ મજાની રોટલી બની ગઈ છે. દિશા એનું કામ કરે છે ને એ જ સમયે હું મારું કામ કરું છું અને એ જ સમયે સાક્ષી એનું કામ કરે છે. અને સાક્ષી કચરા પોતા કરી અને અત્યારે હવે જતી રહી છે, ઉપરના કચરા પોતા તે બધું કરતી હશે. અને ચાલો હું અત્યારે મારું કામ કરું છું. અને મારું કામ અત્યારના સરસ સવારના પોરમાં એક જ હોય છે કે સરસ મજાની ઠાકોરજીની સેવા કરી લો. તો ઠાકોરજીને મેં સરસ મજાનું સ્નાન અંઘોળ કરાવી લીધું છે અને ચાલો ફટાફટ આપણે ઠાકોરજીને, ગોપાલને તૈયાર કરાવી દઈએ. ખૂબ જ લાડ અને પ્રેમથી મેં ગોપાલની સેવા કરી અને એકદમ મસ્ત સેવા તૈયાર કરી અને નાસ્તા પાણી કરાવી અને હું પણ હમણાં જ નાસ્તો કરવા જતી રહીશ.
ચાલો ત્યારે જુઓ કેવા સરસ લાગે છે મારા ગોપાલ. એને એકદમ મીઠા મીઠા લાગે છે કે નહીં? એને રોજ ને રોજ જ્યારે સેવા કરીને આપણે બહાર આવીએ ને ત્યારે ગોપાલનો ચહેરો કંઈક અલગ જ દેખાતો હોય. એને જો અત્યારે કેટલા સરસ લાગે છે, સુંદર મજાના. એને બધા જ વસ્ત્ર, અલંકાર બધું જ ધારણ કરે ને ગોપાલ એટલા મીઠા મીઠા લાગે ને કે ન પૂછો વાત. એને જો કેટલા સરસ મજાના લાગે છે. હજી તો અડધો જ શણગાર છે. જો ચાલો ત્યારે નવા નવા શણગાર ઠાકોરજી રોજે ધારણ કરે છે ને મનમાં આવે ને આપણને. હજી તો હું મારી જે પેટી છે ને ઠાકોરજીની પેટી, એ ખોલું ને એટલે મને એમ થાય આજ આ પહેરાવીશ, આજે આ પહેરાવીશ. એના બદલે કંઈક વસ્ત્ર અલગ જ હાથમાં આવી જાય. એનો મતલબ એવો એવો થઈ જાય કે ઠાકોરજીને કંઈક અલગ જ વસ્ત્ર ધારણ કરવા છે આજે. જો કેટલા સરસ મજાના મુરલીવાળો મારો ગોપાલ લાગે છે. લાગે છે ને તમને લોકોને પણ સુંદર મજાનો? એને જો કેટલા સરસ મજાના દર્શન આપે છે, ઘરે બેઠા દર્શન થાય છે. જુઓ ગોપાલ, એને સરસ મજાની વેણું પકડી છે હાથમાં, ગુંજા માળા છે, સરસ મજાના મોતીના હાર છે, ચીબુક છે, અલકાવલી છે અને પાઘ છે, કાનમાં કુંડળ છે. ચાલો ભગવાનની સામે એને ઠાકોરજીની સામે ઘૂઘરો વગાડી દઈએ. મને થોડીક વાર માટે થઈને એક રમકડું આપી દીધું છે, સાથે સાથે આપણે આરસી પણ દેખાડી દીધી છે ને ઠાકોરજીને આરસી દેખાડી દઈએ. અને જો પોતાને ને પોતાને જોઈને એટલા મુસ્કાય, એટલા મુસ્કાય ને કે ન પૂછો વાત. એને મને તો સામે બેઠી હોઉં ને જોઉં ને તો મને એની મંદ મંદ મુસ્કાન છે ને એટલી વાલી લાગે ને, ખૂબ જ પ્યારી લાગે. એમને સુગંધી આપી દઈએ એને, કારણ કે ઠાકોરજીને તો બહુ સુગંધી વાલી છે. તો થોડુંક અત્તર મેં ત્યાં ને ત્યાં વાઘા ઉપર લગાડી દીધું અને એમની જે પેટી છે અને સુગંધી પેટી, એમાં પણ રૂ મૂકી દીધું સુગંધી ભરીને. ચાલો આપણે ઝારી બંટા ભરી લીધા છે અને સાથે સાથે અત્યારનો ભોગ પણ ધરાવી દીધો છે. એક ફ્રૂટ છે, ડ્રાય ફ્રૂટ છે અને સાથે સાથે દૂધ છે ને સરસ મજાનું મલાઈવાળું દૂધ છે. મલાઈ વગરનું દૂધ હોય પરંતુ ઘાટું દૂધ સરસ મજાનું હોય ને, કારણ કે ઠાકોરજીના મોઢામાં મલાઈ ન આવી જોઈએ, એ નાનું બાળક છે એવો ભાવ રાખવાનો છે આપણે. ચાલો સાથે સાથે મેં સેવા પૂજા કરી અને મારા પાઠ પણ કરી લીધા, એને મારું નિત્ય નિયમ બધું જ પૂરું થઈ ગયું. આવી રીતે હું મારા માટે સવારના પોરમાં થોડોક મસ્તો ટાઈમ પોતાના માટે થઈને કાઢી જ લઉં. જય શ્રી કૃષ્ણ સાક્ષી.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે હવે?
બસ જો સારું છે આજે.
એમ ને, સરસ. લે
નાસ્તો કરી લીધો તમે?
ના ના, હજી બાકી છે. હું સેવા કરું છું હજી. આજ બહુ મોડું થઈ ગયું સેવામાં, એવું છે.
હમ. સેવા કરીને પછી નાસ્તો કરે.
હા, આજે ફરાળ હાલે છે એમ ને?
હા.
આજે અગિયારસ છે.
હમ સારું, હાલો ત્યારે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, આજે સાક્ષીને સારું છે ને, સાક્ષી એકદમ ફ્રેશ છે, ચહેરા ઉપર થોડીક લાઇટ છે અને એ પોતાનો નાસ્તો કરી અને જતી રહી છે અત્યારે એની જોબ ઉપર. ચાલો, દિશાબેને એનું કામ શરૂ કરી દીધું છે ભાઈ, કારણ કે કામ જો રોજનું છે ને, એક દિવસે એવો ન ચાલે કે જેમાં કામ અધૂરું મૂકી દઈએ. અને કદાચ એકબીજાને મજા ન હોય ને તો એકબીજા કરી લે, પણ કામ ક્યારેય આપણને છોડે નહીં. એને જો અત્યારે અત્યારના વાતાવરણ એટલા બધા ખરાબ છે ને, કાલે હું ગઈ હતી ને બહાર રોડ ઉપર, એને કાંઈક વસ્તુની ખરીદી કરવા જતી હતી, તો દવાખાના વચ્ચે વચ્ચે જેટલા આવ્યા ને એમાં પગ મૂકવાની પણ જગ્યા નહીં. એટલા માટે થઈને અત્યારે ખૂબ અને ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે એને બાળકોની, કારણ કે બાળકો અને મોટા બધા માટે થઈને અત્યારે એટલો ખતરનાક વાયરસ ચાલે છે અને વાતાવરણ પણ ખૂબ જ ખરાબ થઈ ગયું છે, કારણ કે ઘડીક વરસાદ આવે, ઘડીક ઠંડી લાગે, તો ઘડીક તડકો નીકળે, હે ને. તો આવા વાતાવરણની અંદર ખુદને અને બાળકોને બચાવીને ખૂબ જ રાખવા જરૂરી છે. ચલો, વાતોમાં ને વાતોમાં ચાલો આજે આજના દિવસની અંદર ઘણું બધું એવું કામ છે ને આજે એક નવા મહેમાન પણ આવવાના છે. જોકે મહેમાન ન કહી શકાય, એ ઘરના જ સભ્ય છે. તો ચાલો ફટાફટ અત્યારે કામ કરી લેવાનું છે. અને અત્યારમાં તો મેં બહુ ઓછું કામ કર્યું છે, દિશાએ જ ઝાઝું કામ કર્યું છે. જો સરસ મજાનું કિચન સાફ થઈ ગયું. ચાલો, હું નીકળી ગઈ છું અત્યારે પાડોશ આડોશમાં કહેવા માટે થઈને, એને આમંત્રણ આપવા માટે નીકળી છું કે આપણા ઘરે તમે બધા જ આવી જજો. તો ચાલો, શેના માટે આમંત્રણ છે એ હું તમને થોડુંક આગળ ને આગળ બતાવતી જાઉં. ચાલો, હું બહાર નીકળી છું ને ત્યાં સુધીમાં દિશાએ પ્લેટફોર્મ પણ સાફ કરી નાખ્યું અને બહારના ફળિયા આ તે બધું જ સાફ કરી નાખ્યું, હે ને. નિખિલ પૂછે છે દિશાને કે શું તમારો શું પ્લાન છે કાલનો, કારણ કે કાલે એક નાનો એવો પ્રસંગ છે, એ સારો પણ પ્રસંગ છે અને ખરાબ પણ પ્રસંગ છે. ખરાબ નહીં પણ દુઃખદાયી પ્રસંગ કહેવાય, પરંતુ દુઃખદાયી પણ ન કહેવાય, કારણ કે હવે ઘણા બધા વર્ષો થઈ ગયા છે. તો એના માટે થઈને આપણે ખુશી ખુશીથી કાંઈક ને કાંઈક દાન પુણ્ય કરીએ, હે ને. તો એ શું છે એ તમને ખબર પડી જ ગઈ હશે, મારા કહેવાથી જ તમને ખબર પડી ગઈ. ચાલો, નિખિલભાઈ રાહ જુએ છે કે મને તમે કહો કે તમારે કઈ વસ્તુ લાવવી છે, જે વધતી ઘટતી હશે વસ્તુ એ હું તમને આજના દિવસોમાં આપી જઈશ, હું લઈ આવીશ. કારણ કે આજે છોકરાઓ અહીંયા જ છે, બે દિવસ અહીંયા જ રહેવાના છે અમરેલીમાં જ તે, અમરેલીની આજુબાજુના ગામમાં હોય, પણ જો અમારે કંઈક કામ હોય તો એ થોડી ઘણું અમારું કામ કરી દે, અને જો ન કરે તો પછી મારે જવું પડે વસ્તુ લેવા માટે. ગાડી ન હોય તો જઈ શકાય નહીં, <laughs> એવું થઈ જાય. અને અત્યારના સમયની અંદર જો ગાડીની જરૂર, ગાડી વગર અત્યારે એક ડગલું પણ ચલાતું નથી.
એવું જ થઈ ગયું છે, રિયલમાં એવું થઈ ગયું છે. પહેલાંના સમયમાં તો કેટલું ચાલી ચાલીને જતા, એને રિક્ષા પણ ન કરતા અને ચાલીને જ જતા, એવો જ ભાવ રાખે કે એક એક પૈસો બચાવીએ, એને એવી ગણતરી કરતા. ચાલો, વાતોમાં ને વાતોમાં દિશાએ આખા જ ઘરના ફળિયા, અંદરના, બહારના અને એની બહારના પણ ફળિયા, ત્રણ પ્રકારના ફળિયા રોજ વાળવાના હોય, તો એ બધું જ કામ દિશાએ આજે કરી નાખ્યું છે. વાસણ પણ જો ખાટલી ભરીને આજ વાસણ હતા, કારણ કે અગિયારસ હતી તો બધા માટે ફરાળ પણ બન્યું અને રોજિંદુ નાસ્તો પણ બન્યો, એને ભાખરી પણ બની અને રોટલી પણ બની. એને ચાલો, બહારના બે બેગ હતા જે ઘણા દિવસથી ધોવાના બાકી હતા, તો ફાઇનલી આજે દિશાએ બધું જ ધોઈ નાખ્યું. એને ધોવા કરવાનું આ તે, કારણ કે ઘર સાફ કર્યું છે તો કાંઈક ને કંઈક એવું નીકળ્યા કરે કે જે આપણે સાફ કરવું જરૂરી થઈ જાય. તો ચાલો, દિશાબેને આ બે બેગ છે એને ધોઈ લીધી છે આજે ફાઇનલી, કારણ કે હું જ્યારે ગઈ હતી ને શ્રીનાથજી, એની બેગ હજી પડી હતી, હજી એ ધોવામાં નહોતી આવી, કારણ કે વરસાદ જ એટલો બધો હતો ને એમ થાય કે ક્યાં સુકવવી બેગને. ચાલો, ત્યારે દિશાએ બધું જ કામ કરી લીધું છે. અત્યારે વાગી ગયા છે દસ અને દસ વાગે દિશાબેન ચાલો રસોઈ માંડી દે છે. આજ બહુ ઝાઝી રસોઈ નથી, ખાલી ને ખાલી બટેટાની ખીચડી છે અને એક સ્વીટ બનાવશું. આગળ આગળ જોઈએ કયું સ્વીટ બનાવવાનું છે. ચાલો, દિશાબેને બટેટા બાફી અને બધા જ બટેટાની છાલ કાઢી અને સમારી લીધા છે. સાથે સાથે જો શિંગદાણાનો ભૂકો છે, આદુ મરચાંની પેસ્ટ છે, લીંબુ છે, સાબુદાણા પલાળીને એકદમ સરસ મજાના એક બાજુ રાખી દીધા છે દિશાબેને. ચાલો, વઘાર કરી નાખશે. તેલની અંદર આદુ મરચાંની પેસ્ટ, લીમડો અને મરચાં ખૂબ ઝાઝા પ્રમાણમાં નાખવાના, કારણ કે આની અંદર હળદર અને ચટણી ને મરચું ને એવું તો કાંઈ હોતું જ નથી ને. ચાલો, દિશાબેને શિંગદાણાને અંદર જ નાખી દીધા અને શિંગદાણાને શેકી લીધા, શિંગદાણાના ભૂકાને શેકી લીધા, કારણ કે બહારથી જો ન શેક્યા હોય તો અંદર આવી રીતે શેકી નાખે તો પણ ચાલે, હે ને. તો ચાલો, સરસ મજાના બટેટા સમારી લીધા હતા, બફાઈ ગયા હતા, એ બધા જ બટેટા અંદર નાખી દીધા લોયાની અંદર અને ઉપર નાખી દીધું મીઠું, ખાંડ અને લીંબુનો રસ થોડોક પાછળથી નાખશે. આની અંદર આપણે મરીનો ભૂકો પણ નાખી શકીએ ને તીખાનો ભૂકો પણ નાખી શકીએ. ચાલો, અંદર પહેલાં શિંગદાણાનો ભૂકો તો આવી જ ગયો છે, હવે ઉપરથી નાખી દીધા બધા જ સાબુદાણા, એને જે પલળી ગયા હતા, એકદમ સરસ એકદમ સોફ્ટ બની ગયા હતા. એને આમ એકદમ હાથમાં ચપટીમાં લઈએ ને એટલે તરત જ પ્રેસ થઈ જાય એવા સરસ મજાના થઈ ગયા હતા. ચાલો, લીંબુ પણ નાખી દઈએ અને એકદમ ધીમા તાપે ખણસાવા દીધી છે, ઘણી બધી ખણસાવા દીધી છે કે જે વિડીયોની અંદર ન આવી શકે. ચાલો, એકદમ સરસ મજાની ખણસાવાઈ ગઈ અને ત્યાર પછી કોથમીર અંદર નાખી દીધી અને અંદર નીચેના ભાગમાં એકદમ દાજ બેસી જાય ને ત્યાં સુધી સૂકી ભાજીને ખણસાવા દેવાની, તો જ એકદમ સ્વાદિષ્ટ બને. ચાલો, હું ઘરે આવી ગઈ છું, બધાને આમંત્રણ દઈ અને ઘરે આવી ગઈ છું. અને ચાલો, દિશા કહે કે મમ્મી, તમે ખીર બનાવી નાખો. તો ચાલો, હું ખીર બનાવી અને ભગવાનને ભોગ ધરાવું ને ત્યાં સુધીમાં દિશા આવી જશે ધાનુબેનને લઈને. એ ગઈ છે અત્યારે ઉપર ધાનુબેનને સ્નાન કરાવવા માટે, એને હમણાં તૈયાર કરીને લેતી આવશે. ચાલો, વાસણ નાનું પડી ગયું એટલા માટે થઈને મોટા વાસણમાં જ લઈ લીધું હે ને. આ જે સાંબાની ખીર છે એ બનતા બિલકુલ વાર ન લાગે. ને પેલા સાંબાને સેજ મસ્તો બાફી લીધો અને પાણીમાં સેજ ઉકાળી લીધો, તરત જ ઉકળી જ જાય. અને પછી તરત જ ગરમ દૂધની અંદર નાખી દઈએ અને જોઈતા પૂરતું ડ્રાય ફ્રૂટ્સ, ખાંડ, એલચીનો ભૂકો, આ તે જે કાંઈ આપણે ઈચ્છા હોય એ બધું નાખી દઈએ. સેજ મસ્તી ઘટ થાય એટલે આપણે ઉતારી લઈએ. જો, કેટલી સરસ મજાની એકદમ સ્વીટ બની ગઈ ને ખીર. એને ખીર છે, મરચાં છે લીલા, અને સાથે એકદમ સરસ મજાની ખણસાયેલી આપણી સૂકી ભાજી અથવા તો બટેટાની ખીચડી એકદમ તૈયાર છે. ચાલો, ભગવાનને થાળી ધરાવી દઈએ. ચાલો, આપણે આજે અગિયારસ છે તો ઠાકોરજીને પણ અગિયારસ હશે ને, અને જે આપણે જમશું ને એ જ ઠાકોરજીને પણ જમાડશું, હે ને. ચાલો, ભગવાનને ખૂબ દિલથી અને પ્રેમથી આપણો આ થાળ સ્વીકાર કરાવ કરાવી દઈએ. એને હું ગોપાલને કહું છું કે ગોપાલ, મારી આ સેવાનો સ્વીકાર જરૂર કરજો, જે મેં ખૂબ દિલથી અને પ્રેમથી કરી છે. ચાલો, સરસ મજાની થાળી સજાવી અને ઠાકોરજી પાસે મૂકી દીધી છે ને ઠાકોરજી જોઈને જ ખુશ થઈ ગયા. અને ઠાકોરજી આપણી ભાવના જુએ છે. મુરલીને મેં એક બાજુ મૂકી દીધી, કારણ કે ઠાકોરજીના હાથ એકદમ ફ્રી થઈ જાય ને, એ આપણી બધી ભાવના છે. એને ભગવાન તો ભાવનાના ભૂખ્યા છે. ચાલો, ટેરો લેવો ખૂબ જરૂરી છે. ચાલો, આ સમય આવી ગયા ધ્યાની બેન.
મને આપો ને.
બધું નીચે પડ્યું છે.
હા, હું
ચાલો, ખેદાન મેદાન કરવાનું બધું શરૂઆત થઈ ગઈ છે. જો ક્યાં પૂરું થાય.
બાબુ, મને આપો ને.
હોય કાનો આમ કરો, આંખ બે કરો.
કેવી લાગી?
મીઠી મીઠી, આમ આમ કરો, મીઠી મીઠી કરો.
હા, જો જો, ટેરામાંથી જો હે જરી કમ્પ્યુટર, જો જો જો. હોય, કાનું ખાઈ ખાઈ કરે છે જે જવાલા.
ગોપાલ ખાઈ ખાઈ કરે તો તું જો ને તો એ ન કરે દીકુ.
ઢોળા હે તાનું.
એને માભી ભૂત નથી કરવું, તને ખબર છે કાનું?
ઠાકોરજી છે ને હું હતા ને તો કે વાંધો ભૂત કર્યું. મેં પછી કીધું મારા ધાનુને કહી દઈશ, માં ભી ભૂત હેરાન નહીં કરતી, માં આવશે ને ધાનુ મમ્મા તો ખીજાશે, ડોળા કાઢશે એમ કીધું. કેમ કાઢે ડોળા? કેવી લાગી માટી? આમાં માટી કેવી લાગી?
એવી લાગી. આમ જો, આમ કર, જીબડી કાઢે છે આમ.
કાઢ. ઓહો હો હો. શ્રીનાથજી બાવા કેવું આ પપ્પાને લગાડવાનું છે કે છે લગાડી દ્યો.
ઓલું હું કીધું તું મમ્મી તમે મને?
દાણ લીલા,
દાન, દાણ કે દાન વિલા?
દાણ દાણ લીલા.
દાન,
આપણે ગુજરાતીમાં દાણ લીલા બોલીએ, પણ આમ હિન્દીમાં દાન લીલા બોલીએ, દાન લીલા.
દાન લીલા.
પણ આમ હકીકતે વ્રજ ભાષા દાણ લીલા, દાણ લીલા કે ઠાકોરજી છે ને, ઠાકોરજી તો રાજકુમાર હતા ને, એને તો કઈ દાણ લીલા.
એટલે દાણ કે
એટલે ઠાકોરજી કેમ બધાના મટકા ફોડી ફોડીને ખાઈ જતા ને, એમ આ એક દિવસ વર્ષની અંદર એવું આવે દાણ લીલા કે બધી ગોપીઓ છે ને એ ઠાકોરજીને હાથો હાથ આપે કે તમારે આજ મટકી ફોડી નથી ખાવાનું, અમે દઈએ ને એ તમારે ખાવાનું, એટલે એના નિમિત્તે દાણ લીલા.
દાન લીલા છે. એ ખા. તો દ્વાર દ્વારકેશ બાવાની એ આવે ને
રાજુ બાબા દ્વારકેશ બાબા અહીંયા જ છે, કાંઈક કોકનો મનોરથ છે. હમણાં આપણે હવેલી નથી જતા એ ખબર ને, એટલે એ છે ને તો આજે સન્મુખ આપણે હાથો હાથમાં આપણે એને દઈએ કઈ પણ દેવું ને એ હાથો હાથ દઈએ.
ખબર. હાથ દેવું.
ચાલો, ત્યારે દાન લીલા કોને કહેવાય મને દિશા પૂછતી હતી કે આજના દિવસે ઠાકોરજી હાથો હાથ દાન
આજે છે ને
હા, ખીચડી ક્યાંથી બનાવવાની?
લે ને એવું મહત્વ છે દાન લીલાનો. તો ચાલો, દિશાને હું થોડુંક થોડુંક મને જેટલું આવડતું હોય એવું હું એ બધું જ એમને શીખવાડતી જતી હોઉં છું.
ફરાળ નથી કરવાનું.
ચાલો, સાંજે જવાનું છે આજે હવેલીએ.
બનાવી
આજે મારા મોટા બેન આવવાના છે ઘરે, જે અમે સાથે શ્રીનાથજી ગયા હતા ને એ મારા બેન આજે આવવાના છે.
આવવું હોય ને પછી આવી જાય.
તો ચાલો, અમે સાંજે જવાના છીએ.
ખીચડી દાબે નાખી,
એકદમ સરસ રીતે ફ્રેશ થઈ, બપોરે જમી કારવી અને બપોરે ફ્રેશ થઈ અને નીકળી જવાના છીએ હવેલીએ.
એ બધું ઉખાડ નાખ્યું. જો હા, મારી દે બહુ દાદીને.
ત્યાં પણ ખૂબ જ સરસ મજાનો મનોરથ છે. કમલજા સપત્ની હરિ દયા મનસી મે સદાસી નમોસ્તુ યમને સદા તવ ચરિત્રમત્યત ન જાતુ યમ યાતના ભવતિ ભવતિ સેવના તવ હરે યથા.
સાંજના દર્શન એટલા સરસ મજાના થયા હતા ને, પણ એ દર્શન હું તમને કરાવી ન શકું, કારણ કે એ દર્શનમાં મોબાઈલ લઈ જવાની મનાઈ હોય. પરંતુ એટલા સરસ મજાના દર્શન હતા ને. અમારી ત્યાં આગળ અમરેલીમાં દ્વારકેશ બાવા અને રાજુ બાવાની પધરામણી હતી, ભવજીની પણ પધરામણી હતી. ચાલો, અમે બધા જ ભાગ્યશાળી છીએ કે અમને બધાને સન્મુખ દર્શન થયા છે, એને અમારા ગુરુદેવના દર્શન અમને આજે થયા. એટલા માટે થઈને ચાલો અમે આવી ગયા હવેલીએથી ઘરે આવી ગયા અને ખાઈ પીને અને ચાલો કાલની તૈયારીઓ કરીએ છીએ અત્યારે. જો અત્યારે અમે એને આ તૈયારીઓ જોઈને તમને ખબર તો પડી ગઈ હશે કે કાલના દિવસે શું છે, છતાં પણ સિક્રેટ રાખવાની કોશિશ કરું છું. બધા કમેન્ટની અંદર મને જરૂર જણાવજો કે કાલના દિવસમાં કયો પ્રોગ્રામ એવો છે કે જે હું સંતાડવાની કોશિશ કરું છું, સંતાડી શકવામાં કામયાબ રહીશ કે નહીં રહું. ચાલો, સરસ મજાની દિશા અને સાક્ષી મહેનત કરે છે, જો એ શું બનાવે છે એ પણ મને જરૂર કમેન્ટની અંદર જણાવી દેજો. જો તમને ખબર પડી જ ગઈ છે, મને ફાઇનલી એને એકદમ પરફેક્ટ ખબર છે કે તમને ખબર પડી જ ગઈ છે, છતાં પણ મારે સાંભળવાની ઈચ્છા છે, તમારી કમેન્ટ વાંચવાની ઈચ્છા છે. તો ચાલો તમે જરૂર કમેન્ટ કરજો અને કાલના દિવસની ખુશી કે ગમ જે કાંઈ આપણે કરશું એ બધું સાથે જ કરશું. ચાલો ત્યારે અત્યારે હું રજા લઈ લઉં છું. આજનો દિવસ સરસ મજાનો ગયો છે, કાલનો દિવસ પણ આવો જ જાય એવી ભગવાન પાસે ખૂબ ખૂબ પ્રાર્થના છે. ચાલો ત્યારે નવા દિવસની કાલ શરૂઆત જરૂર કરી દેશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.